જો ભાઈ, અમારી હાથે કોઈ આર્ગ્યુમેન્ટ, અમારા અધિકાર છે.
તમારો અધિકાર છે.
ગાડીઓ તમારે રોકવાની નહીં.
ટોળું વળવું હોય તમારો અધિકાર નથી.
અરે વળીએ ને અમે, વળીએ અમે, ટોળું બી.
હા, તે એ અધિકાર નથી તમારો. ટોળું વળવું હા તે ગેરકાયદે તમારે પણ મારા જોડે હા, લેખિત આપી લેખિતમાં હા, તો પછી ત્યાં ટોળા વળીને ત્યાં આર્ગ્યુમેન્ટ થોડા કરવાના.
અરે છે અધિકાર. તમારે મારી હાથે કોઈ આર્ગ્યુમેન્ટ નથી કરવાની. જે તમારે આપવાનું હોય મને લેખિત આપો. મારે કોઈ તમારી સાથે જીભાજોડીની વાત નહીં કરવાની. ના ના ના, તમારે મારી હાથે કોઈ જાતની વાત નહીં કરવાની.
તમે ટોળા વળી વળીને ચેકપોસ્ટો
બંધ કરો તમે, કોઈ વાત નહીં. ગાડીઓ મૂકો ભાઈ.
એટલું બધું ઘર્ષણ કાંઈ કઈ ટોળું નતું. આ નીલરાવનું જે કર્યું તે દિવસ
હા,
તે દિવસે ટોળું નતું.
પરમિશન માંગી લો ને.
કોઈ પરમિશન ની અમને જરૂર નથી ભાઈ.
રજૂઆત કરવા
રજૂઆત માટે અમારે અહીંયા સભા નથી કરવાની. અમને કોઈ ના, અમારે કોઈ તમારી પરમિશન ની જરૂર નથી.
રજૂઆત કરવા જતા તમે તમે આગેવાન
તમારી કોઈ પરમિશન ની મને જરૂર નથી.
હા, તો પછી તમે ગેરબંધારણીય માર્ગ અપનાવો છો આમ.
વાત બંધ કરો. હા, કઈ નહીં કરો કે હું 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 કાયદો તોડું છું, મારા પર એફઆઈઆર કરો.
હા, તો કરી.
હા, કરી નાખો, બસ કરી નાખો.
આ રોડ રોકી વિડીયોગ્રાફી તમારા જોકે
હા, કરી નાખો. તમે જાહેરનામાના ભંગની એફઆઈઆર કરી નાખો, બસ.
એફઆઈઆર થઈ.
હા, બસ કરો.
તમારી રજૂઆત હોય તમે શાંતિથી જાઓ.
હા, કરી નાખો, જાઓ.
શાંતિથી
તમારી કાયદાની ભાષામાં જો, અમે ભણેલા નેતા છે, કાયદાની ભાષામાં તમારે જે કરવાનું એ કરી નાખો, જાઓ.
તો કાયદાની ભાષામાં ભણેલા નેતા છો, તમને એટલી ખબર પડી જોઈએ કે આપણા ટોળા વળીને રોડ ના રોકી.
ભાઈ, મારે તારે પાસે નહીં શીખવાનું.
હા, તો પછી તો પછી એ ભાઈ,
હા, બસ મારી ગાડી નહીં રોક ભાઈ. ના ના ના, વાત નહીં કરવાની.
હા, તો ભાઈ એ રીતે વાત નહીં કરવાની.
તમે અટકાવેલા છે, અમે અમને તમે અટકાવેલા, અમે અમારી રીતે જતા છે.
હા, તો શું કરવા હા, તો શું એવું કર્યું છે?
હા, એવી રીતના વાત નહીં કરવાની ભાઈ.
તમારે બી એ રીતે વાત નહીં કરવાની.
તમને કોણે કીધું? હું ધારાસભ્ય છું, મને અટકાવવાનું તમારા પર લેખિતમાં હોય તો બતાવો.
તો તમે ધારાસભ્ય છો, તમને કોને અટકાયા? તમને કોઈ અટકાયા નથી ભાઈ.
આ તો અટકાવેલા છે તો તો જીબાજીબી કરીએ છે અમને.
તમે ગાડીમાંથી ઉતરીને આવ્યા છો તો તમને કોને અટકાયા છે?
તમારી હવાર હવારમાં તમારું મોડું જવાનો અમને શોખ નથી ભાઈ.
તો મને ભાઈ કોઈ શોખ નથી તમારો મોઢું જોવાનું.
ના ના,
તમને કોઈ અટકાય નહીં, તમે જાઓ.
જો ભાઈ, એ શર્મા,
એ
સભ્યતાથી બોલ, સભ્યતાથી.
વાત સભ્યતાથી વાત કરો.
તમે
તમે અહીંયા અમારી ગાડી અટકાવી છે એટલે અમે બેઠા.
એ તમે
આવી રીતના આંગળી નીચે મૂકો.
તમને આણગી આંગળી હાથ
આંગળી નહીં, ના ના, આંગળી નહીં, રિસ્પેક્ટ થી વાત કરો. હાથ નીચે ભાઈ, ઓ ભાઈ, હાથ નીચે, હાથ નીચે ને ધીરે અવાજ, ધીરે, હાથ નીચે.
હાથ અવાજ ધીરે, તમારો અવાજ ધીરે, તમારો અવાજ ધીરે, તમારો અવાજ ધીરે.
લો, તમે વાત કરો. ચાલો, સાઈડ પર બોલો, બોલો.
અમે તમને રોક્યા નથી, તમે જાઓ.
હા, સારું, ચાલો બધા બેહો ગાડીઓમાં.
પણ આટલું ટોળું વળી ચાલો ચાલો.